નમસ્કાર મિત્રો, payal goti સરઘસ કિસ્સો, પાયલ ગોટી ને માર મારવામાં આવ્યો, પાયલ ગોટીની અડધી રાત્રે ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ જે થયું એ આપણે જાણીએ છીએ. કુલ 4 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. પાયલને જામીન મળી ગયા હતા, પરંતુ બાકી 3 જેલમાં હતા. મૂળ વાત એ હતી કે કૌશિક વેકરિયા સામે પત્ર લખવામાં આવ્યો. પત્ર લખનાર તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયા યુટર્ન લીધો, કહ્યું આ પત્ર મેં નથી લખ્યું અને તપાસ થઈ જેમાં આ લોકો પકડાયા હતા. તેને લઈને વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે. સંવાદદાતા ફારૂક કાદરી આપણી સાથે જોડાયા છે. ફારૂકભાઈ, આપનું સ્વાગત છે.
જી ધાર્મિક.
ફારૂકભાઈ, શું સમાચાર આવ્યા છે જામીનને લઈને?
જી ધાર્મિક, જણાવી દઉં કે અમરેલી જિલ્લાનો બહુ ચર્ચિત આખો જે નકલી લેટર કાંડ હતો, આ લેટર કાંડને લઈ 27 ડિસેમ્બરથી અમરેલીનું જે રાજકારણ આખું ગરમાઈ ગયું હતું અને આના મુખ્ય આરોપી હતા મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયા જે જસવંતગઢના સરપંચ છે અને જીતુ કાતરા, આ ત્રણેય આરોપી હતા. અને ચોથા આરોપી તરીકે પાયલ ગોટીનું નામ હતું અને પાયલ ગોટીને જેલવાસ અને પટ્ટાથી માર મારવો, રાત્રિના એને પોલીસ ઉપાડી ગઈ, આ બધા જે પ્રકરણને લઈને જે આખું વાતાવરણ દગી ગયું હતું તેને લઈને ભાજપ અને કોંગ્રેસ આ વર્ષે લડાઈ હોય તેવું લાગી રહ્યું હતું. પરંતુ આ કેસના જે મુખ્ય આરોપી હતા મનીષ વઘાસિયા, તેને આજે નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા છે અને ચીફ કોર્ટમાં પણ આની પેલા જામીન અરજી થઈ હતી, પરંતુ તે નામંજૂર થઈ હતી. સેશન કોર્ટમાં પણ જામીન અરજી થઈ હતી, તે નામંજૂર થઈ હતી અને બીજી વાર પણ સેશન કોર્ટમાં રિવિઝન અરજી મૂકવામાં આવી હતી, પરંતુ તે નામદાર હાઈકોર્ટે અરજી સ્વીકારી લીધી હોવાથી આ અરજી પાછી તેને પાછી ખેંચી લીધી હતી. બાદમાં આજે જ અમદાવાદની નામદાર હાઈકોર્ટ, જે મેંગડે સાહેબની કોર્ટ છે, આ કોર્ટમાંથી તેને જામીન મળ્યા હોવાની વિગતો મળી રહી છે. તેમાં અશોક માંગરોળિયા જે આ કેસના મુખ્ય આરોપી છે, જે અમરેલી જિલ્લા અમરેલી યુવા ભાજપના પૂર્વ પ્રમુખ હતા અને જસવંતગઢના સરપંચ અશોક માંગરોળિયા અને જીતુ કાતરા, આ ત્રણેય આરોપીઓને અત્યારે જામીન નામદાર હાઈકોર્ટે આપી દીધા છે અને આગામી દિવસોમાં તે જેલ બહારથી મુક્ત થશે. જી ધાર્મિક.
જી ફારૂક, મનીષ વઘાસિયા, આમ તો મનીષ વઘાસિયાને લઈને જૂના સમાચાર એ છે કે મનીષ વઘાસિયાને તો માર પણ મારવામાં આવ્યો હતો. હવે આ મનીષ વઘાસિયા છે એના વકીલ જે આ કેસમાં હતા, જેમ કે પાયલ ગોટીના વકીલ હતા, તો મનીષ વઘાસિયા કેસમાં વકીલ કોણ હતા ને એની કાર્યવાહી, કારણ કે મનીષ વઘાસિયા તરફથી કોઈ નિવેદન હજુ સુધી મોટું આવ્યું નથી. જેમ કે પાયલ ગોટી તરફથી પાયલ તો પોતે બોલી હતી અને પાયલ તરફથી કામ પણ ચાલતું હતું, પરંતુ મનીષ વઘાસિયા કેસમાં મનીષ વઘાસિયા પોતે જ તે મૌન હોય, આ બાબતે એટલા એક્ટિવ ન હોય, ખરી વાત સાચી છે?
ધાર્મિક, જણાવી દઉં કે જે મનીષ વઘાસિયા મુખ્ય આરોપી છે તે જેલમાં હોવાથી તેના પ્રતિ કોઈ નિવેદન નથી એવું એ વાત સાચી છે, પરંતુ તે જેલમાં હોય તો નિવેદન કેમ આવી શકે? અને એના કોઈ પહેલા તો અમરેલીના કોઈ વકીલો છે તે આ કેસ લડવા માટે તૈયાર ન હતા. જ્યારે પાયલ ગોટીના કેસ લડવા માટે જ ભાઈ સંદીપ પંડ્યા સામે આવ્યા હતા અને તેને કેસ લીધો હતો, તેને જામીન મુક્ત કરાવ્યા હતા. પરંતુ હાલમાં જે રીતે અમરેલીમાં સેશન કોર્ટમાં જે રીતે જામીન મુકાણા હતા એ જામીન પરત ખેંચી લેવા પડ્યા હતા, કેમ કે નામદાર હાઈકોર્ટમાં એના જામીન મુકાણા હતા અને નામદાર હાઈકોર્ટે અરજી એની ગ્રાહ્ય રાખી હતી, એટલે અહીંથી જામીન પાછા કેન્સલ કરવા પડ્યા હતા. પરંતુ જે રીતે મનીષ વઘાસિયા છે એ આજે નામદાર હાઈકોર્ટે એને જામીન આપ્યા છે, એટલે તે જેલ બહાર આવશે અને જેલ બહાર આવીને તે મોટો પર્દાફાશ કરે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. કેમ કે અમરેલી યુવા ભાજપના પૂર્વ પ્રમુખ છે અને પોતે એન્જિનિયર છે, શિક્ષિત છે, એટલે પોલીસ દ્વારા તેને માર મારવામાં આવ્યો હતો. તે અંગે પાયલ ગોટીએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે મનીષ વઘાસિયાને મારી સામે રાખ્યો હતો અને મનીષ વઘાસિયાને માર માર્યો હતો અને મનીષ વઘાસિયાને માર મારીને મને સામે ઉભી રાખીને મને ડરાવવાની કોશિશ કરી હતી પોલીસ તંત્રએ. આ સમગ્ર મુદ્દાને લઈને પાયલ ગોટીએ જે કહ્યું છે એ વાત સાચી છે કે યથાર્થ સાબિત થાય એ માટે મનીષ વઘાસિયા જેલ મુક્ત થઈ અને બહાર આવીને તે જ સમગ્ર વિગત કહી શકશે. એક ખાસ વાત એ પણ જણાવી દઉં ધાર્મિક કે જે પાયલ ગોટીએ આક્ષેપમાં લખ્યું હતું કે આ કિશોર કાનપરિયા જે આ કેસના ફરિયાદી છે, આ કેસના ફરિયાદી કિશોર કાનપરિયાના પત્ર છે તે અસલી છે, તેનું લખાણ પણ અસલી છે, તેનો સિક્કો પણ અસલી છે અને સહી પણ અસલી છે. આવું પાયલ ગોટીએ જણાવ્યું હતું. કેમ કે એ પોતે અવારનવાર આના પત્રો લખતી હતી અને તે એનાથી વાકેફ હતી. તે સહી જોઈને તે કહી દીધું કે આ સહી છે તે કિશોર કાનપરિયાની ઓરિજિનલ છે. પરંતુ એ એફએસએલ રિપોર્ટને હજી કઈ પોલીસ તંત્રમાંથી જાહેર નથી થયું. માહિતી એવી પણ મળે છે કે જે ઓરિજિનલ પત્ર હતો તે તો રત્નાકરને અને અમિત શાહ સાહેબને મોકલી દેવામાં આવ્યો હતો. એટલે આજે એફએસએલ ની વાત છે તો એ વોટ્સઅપની કોપી છે, એટલે એમાં એફએસએલ તપાસ કેમ થઈ શકે યોગ્ય રીતે એ વાત પણ બહુ મુદ્દાની છે. પરંતુ હાલમાં જો મનીષ વઘાસિયા જેલમાંથી બહાર આવશે ત્યારે સમગ્ર કેસનો આખો યુટર્ન આવશે. કયા કયા પ્રકરણમાં કિશોર કાનપરિયાએ આખી આ ફરિયાદ કઈ રીતે આપી, કિશોર વઘાસિયા ક્યારે આવ્યા હતા એની પાસે લેટર લખાવવા માટે, આ લેટર કિશોર કાનપરિયાએ લખ્યો છે કે અન્ય કોઈએ લખ્યું છે, આનું ડ્રાફ્ટિંગ કોણે કર્યું છે, આ સમગ્ર મુદ્દાઓ છે. એટલે સમગ્ર મુદ્દાઓને લઈને મનીષ વઘાસિયા બહુ મોટો ઘટસ્ફોટ કરે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે અત્યારે.
જી, આપે જે અન્ય નામ આપ્યા છે, જેમ કે મનીષ વઘાસિયા સાથે અન્ય લોકો પણ આરોપી તરીકે હતા, જે કે અશોક માંગરોળિયા છે, તો અશોક માંગરોળિયાની અત્યારની સ્થિતિ શું છે? અને આ કેસમાં અશોક માંગરોળિયા, મેં પહેલા પણ કહ્યું કે આપણું તમામનું ધ્યાન આપણે પાયલ ગોટી પર હતું, પરંતુ આ ત્રણ લોકો પણ જેલમાં તો હતા જ તે. અશોક માંગરોળિયાના વકીલ તરફથી શું વાત કરવામાં આવી હતી, માહિતી હોય તો આપની પાસે?
જે માહિતી અત્યારે મને મળી રહી છે એ અત્યારે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એ જામીનમાં ત્યાંના વકીલ હતા અપૂર્વ જાની, જે જીતુ ખાતરા અને અશોક માંગરોળિયાના વકીલ હતા, અને અભિજીત રાઠોડ છે તે દીપકભાઈ વઘાસિયાનો જામીન વકીલ હતા. એટલે આ બંને વકીલો અત્યારે નામદાર હાઈકોર્ટના વકીલો છે, એટલે ત્યાંથી માહિતી નથી મળી, પરંતુ જે રીતે જામીન આપ્યા છે, કઈ બોન્ડમાંથી આપ્યા છે, કઈ શરતો છે, એ તમામ વિગતો વકીલ છે તે કહી શકે, પરંતુ એની ઓથોરાઇઝ કોપી નથી આવી. નામદાર હાઈકોર્ટે માત્ર એના જામીન મંજૂર કર્યા છે તેટલી વિગતો જણાવી છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે અશોક માંગરોળિયા જે જસવંતગઢના સરપંચ છે અને જીતુ ખાતરા, આ બંનેની ભૂમિકા માત્ર ને માત્ર એટલી હતી કે તે આ લેટર છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. જ્યારે આ લેટર તો અન્ય કેટલા બધા વ્યક્તિઓ વાયરલ કર્યા છે, માત્ર આ બે વ્યક્તિઓને માથે ટાર્ગેટ રાખી અને આરોપી બનાવ્યા તે પણ બહુ મોટો સવાલ છે. એટલે તે પણ જેલમાંથી છૂટી અને તે પણ જણાવી શકશે કે પોલીસે એની પર અત્યાચાર કર્યો છે કે નહીં. કેમ કે જ્યારે પોલીસે એને કોર્ટમાં જેલવાસ દરમિયાન રિમાન્ડ માંગી ત્યારે આ બધા આરોપીઓને નામદાર જજ સામે લઈ ગયા હતા, ત્યારે તેમણે લેખિતમાં જજે પૂછ્યું કે પોલીસ સામે કોઈ ફરિયાદ આક્ષેપ કરી, ત્યારે આ લોકોએ ના પાડી હતી. તેની ઓથોરાઇઝ સર્ટી કોપી પણ આપણે અગાઉ બતાવી ચૂક્યા છીએ. પરંતુ હવે તે બહાર આવે પછી આ ત્રણેય આરોપીઓ છે એ શું કહે એ જોવું રહ્યું. કેમ કે હવે જે આરોપીઓ હતા હવે જેલ મુક્ત થશે, કેમ કે આ નામદાર હાઈકોર્ટમાંથી આના જે વિવિધ બોર્ડ કેટલા છે, કઈ શરતો છે, ત્યાંથી આખો મેલથી અહીંયા આવે અને બાદમાં એના જામીન થાય. એટલે કદાચ કાલ સાંજ સુધીમાં આના જામીન થવાની શક્યતા કરી, પછી પાછી 26 જાન્યુઆરીની રજા આવી જાય છે. જો કાલ સાંજ સુધીમાં એ જેલ મુક્ત ન થાય તો સોમવારે જેલ મુક્ત થાય તેવી પણ અટકળો અહીંયા લાગી રહી છે. એટલે મહત્વનું એ છે કે અમરેલીના મુખ્ય લેટરકાંડના જે આરોપીઓ ત્રણ હતા, દીપક વઘાસિયા, અશોક માંગરોળિયા અને જીતુ ખાતરા, આ ત્રણેયના જામીન છે તે અત્યારે નામદાર કોર્ટે મંજૂર કર્યા છે અને લગભગ થોડા દિવસોમાં કદાચ આવતીકાલે અથવા સોમવારે આ જામીન મુક્ત થાય. બાદમાં નવા સમીકરણો પણ ઊભા થશે અને પાયલ ગોટીની જેમ આખું વાતાવરણ તંગ થયું હતું એવું ફરી ભાઈ વઘાસિયા આવીને પ્રેસ કોન્ફરન્સ સંબોધે અને નવા નવા આક્ષેપ પ્રત્યાક્ષેપો પણ થવાની શક્યતાઓ ઓછી તો નથી ગણાતી. જી ધાર્મિક.
જીતુ ખાતરા વિશે થોડી માહિતી આપશો? જીતુ ખાતરા કોણ છે અને આ કેસમાં એનો રોલ કેટલો મહત્વનો?
જીતુ ખાતરા અને અશોક માંગરોળિયા બંને જસવંતગઢના છે અને અહીંયાના સ્થાનિક છે.
અંગત દીપકભાઈના મિત્રો પણ છે અને કિશોર કાનપરિયાના પણ મિત્રો છે. આ લોકો આમ તો સજોડે બધા રહેવા વાળા મિત્રો સર્કલ હોવાનું વિગતો મળી રહી છે. પરંતુ જે રીતે ફરિયાદ દાખલ થઈ બાદમાં આ બંનેની ભૂમિકાઓ માત્ર ને માત્ર આ પત્ર જે હતો લેટર કૌશિકભાઈ વિરુદ્ધનો, જે કૌશિકભાઈ વિરુદ્ધ આક્ષેપો હતા, એ આક્ષેપોને લઈને એને જે વાયરલ કર્યો તે અન્વયે તેને આ ગુનામાં આરોપી તરીકે પોલીસે ગણ્યા છે. સત્યતા તો હજી પોલીસ તપાસ ચાલી રહી છે અને સત્યતા તો આપણે સ્પષ્ટપણે ન કહી શકીએ. સમગ્ર વિગતો તો પોલીસ તપાસની પૂર્ણ થાય બાદ જ ખ્યાલ આવે. આ કેસમાં જે લેટર કાંડમાં નિર્લિપ્ત રાય છે તે પણ તપાસ કરી ચૂક્યા છે અને તે પણ અમરેલીની સબ જેલમાં જઈને આરોપીઓના જે જેલમાં છે તેના નિવેદનો પણ નોંધ્યા હતા. શું નિવેદનો નોંધ્યા તે તો સ્પષ્ટ બહાર નથી આવ્યું, કેમ કે નિર્લિપ્ત રાયની જે તપાસ છે તે ડીજીપી વિકાસ સહાયને સોંપવાના છે અને રિપોર્ટ આખો તૈયાર થઈને તે ડીજીપીને આપે, બાદમાં ત્યાંથી આખું પ્રેસ બ્રીફિંગ થાય અને ત્યાં એને શું નિવેદન લખાયું તે બહાર આવે. પરંતુ હવે જેલ મુક્ત આ ત્રણેય આરોપી થશે એટલે સમગ્ર વિગતો છે તે પણ બહાર આવશે. જી,
છેલ્લો સવાલ મારે પૂછવો છે કે પાયલ સાથેની વાતચીતમાં નિર્લિપ્ત રાયની પૂછપરછમાં ઘણા સવાલો હતા, ત્યારબાદ પાયલે કોઈને વાત કરી હોય અથવા તો કોઈ માહિતી આવી છે કે પાયલને શું શું વાત કરવામાં આવી હતી?
ધાર્મિક, પાયલ તરફથી કોઈ નિવેદન નથી આવ્યું. પાયલે માત્ર એકવાર પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. બાદમાં પાયલ જ્યારે આનંદ યાજ્ઞિક અહીંયા પધાર્યા અમરેલીમાં, ત્યારે એને રૂબરૂ મળ્યા ત્યારે એને લગભગ 21 મુદ્દા જેવું એને પોલીસનો અત્યાચાર ને જે રીતની વાત કરી હતી તમામ મુદ્દાની આખી ફરિયાદનું ડ્રાફ્ટિંગ થયું. અન્ય મુદ્દાઓ સાથે લગભગ મને યાદ છે ત્યાં સુધી 21 જેટલા મુદ્દાઓ હતા જે ડીજીપી સમક્ષ એમણે લેખિત ફરિયાદ આપી. બાદમાં ગાંધીનગર તે પહોંચ્યા હતા ને ગાંધીનગર એને ફરિયાદ આપી હતી. એ જ ફરિયાદ અન્વયે જ્યારે એને પૂછવામાં આવ્યું ત્યારે તેણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જે આ કેસ છે સમગ્ર આ કેસને લઈને જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ જ તેને નિર્લિપ્ત રાય સમક્ષ જણાવ્યા હતા કે જે મેં મુદ્દા ડીજીપીને જણાવ્યા છે તે જ મારી ફરિયાદ છે અને આ મુદ્દે તેને અટલ રહી હોય તેવું તેના વિઠ્ઠલપુર ગામના સ્થાનિકો છે, એમના પરિવારજનો, એને મને જણાવ્યું હતું. એટલે એ મુજબ એવું લાગી રહ્યું છે કે પાયલ ગોટીના જે પરિજનો છે, જે નિર્લિપ્ત રાયની તપાસમાં નિર્લિપ્ત રાય જે પૂછપરછ કરી લગભગ 4 કલાક જેવી, આ 4 કલાકની પૂછપરછમાં જે ડીજીપી સમક્ષ જેને પોતાની વ્યથા જણાવી હતી, જે 21 જેટલા મુદ્દા કીધા હતા, તે જ મુદ્દા તેણે નિર્લિપ્ત રાય સમક્ષ કહ્યા હોવાની વિગતો મળી રહી છે.
જી ફારૂક, આપણે આ કેસ જોઈએ આગળ ક્યાં પહોંચે છે અને જેલમાંથી બહાર આવ્યા બાદ, જામીનથી બહાર આવ્યા બાદ આ જે મનીષ વઘાસિયા છે, જીતુ ખાતરા છે, અશોક માંગરોળિયા છે, તે શું નિવેદન આપે છે તેના પર પણ નજર રહેશે. ધન્યવાદ.
Thank you.
તો મૂળ વાત તેવી છે કે કિશોર કાનપરિયાએ પત્ર લખ્યો, પોતે યુટર્ન લીધો કે ભાઈ મેં પત્ર નથી લખ્યો, જેમાં જીતુ ખાતરા, કિશોર કાનપરિયાએ પત્ર લખ્યો એ સમગ્ર કેસમાં કે ભાઈ આ પત્ર જીતુ ખાતરાએ લખ્યો છે, આ પત્ર અશોક માંગરોળિયાએ લખ્યો છે, આ પત્ર પાયલ ગોટીએ એમાં મદદ કરી છે અને આ પત્રમાં મનીષ વઘાસિયા સામેલ છે. એ તમામ માહિતી સાથે 4 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. પાયલ ગોટી તો અત્યારના કેસ બહાર છે, પણ બાકીના 3 પણ હવે જામીનથી બહાર આવી ગયા છે. હવે તેઓ શું બોલે છે, આ કેસને લઈને શું ખુલાસા કરે છે? વચ્ચે વાત તેવી હતી કે તેમને માર પણ મારવામાં આવ્યો છે. આ પ્રકારના કેસમાં પોલીસ માર મારે તો નવાઈ નથી, કારણ કે ભૂતકાળમાં પણ ઘણા કેસ બની ચૂક્યા છે. હવે કોઈનો આદેશ હોય કે પોલીસે પોતે જ જાતે આ કર્યું હોય એ તો એ પોતે જાણે, તપાસ ચાલી રહી છે. પાયલે આક્ષેપ કર્યો, મને માર મારવામાં આવ્યો, એ સાચો છે કે ખોટો એની પણ તપાસ ચાલી રહી છે. તમામ વાત ચાલી રહી છે. નિર્લિપ્ત રાય પોતે આવ્યા હતા અમરેલી, તેમણે પાયલ સાથે વાત કરી હતી, પૂછપરછ કરી હતી, પરંતુ આ કેસ પર પૂર્ણ વિરામ ક્યારે લાગે છે તેના પર નજર રહેશે. Gujarat Tak જોતા રહો. અમરેલી લેટર કાંડની માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.